પોરબંદરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ બ્રહ્મ સંબંધ અધિક્ષા ગ્રહણ કરી હતી. ઉપરાંત હવેલી ખાતે વૈષ્ણવોએ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાઈને દર્શનનો તેમજ વૈષ્ણવાચાર્યના વચનામૃતનો લાભ લીધો હતો. શ્રી ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા આજના ગુરુપૂર્ણિમાના પાવન દિવસે એકસો આઠ શ્રી વલ્લભલાલજીની આજ્ઞાથી શ્રી ગોવિંદ નિકેતનમાં સમૂહ બ્રહ્મ સંબંધ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ચાલીસ જેટલા વૈષ્ણવો નામ પમાવવા અને બ્રહ્મ સંબંધનો લાભ લીધો હતો. સાથે ગુરુદેવના ચરણ સ્પર્શનો પણ લાભ મળ્યો હતો. આ પ્રસંગે વૈષ્ણવાચાર્યએ જણાવ્યું હતું કે બ્રહ્મ સંબંધ એ શરણ શક્તિ અને સ્મરણ શક્તિનો માર્ગ છે. બ્રહ્મ સંબંધ એ પરમાત્મા સાથેનો અતૂટ સંબંધ છે. બ્રહ્મ સંબંધ દીક્ષા લેવાથી જીવનમાં ઠાકોરજી તરફ માર્ગ ઉપર એટલે કે પુષ્ટિ માર્ગ ઉપર એક નવી શરૂઆત થાય છે. બ્રહ્મ સંબંધ લીધા બાદ આત્માને લૌકિક ગતિ નહીં થાય તેવી મહાપ્રભુજી ખાતરી આપે છે. પુષ્ટિ માર્ગીનો સ્વીકાર કરવાથી વૈષ્ણવનું જીવન કઈ રીતે સરળ થઈ જાય છે, તમે ઠાકોરજીની સેવા, હરિના સંકીર્તન અને ગુરુ સેવા કરવાથી કઈ રીતે મોક્ષ પ્રાપ્તિ થઈ શકે છે તે વિષય પર સમજાવ્યું હતું. ઉપરાંત હવેલી ખાતે દર્શનનો લાભ પણ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ લીધો હતો. આ પ્રસંગે ખાસ મહેમાનોમાં કમળાબેન કોટેચા, કોકિલાબેન આડતિયા, રશ્મિબેન રાડિયા, સરોજબેન કક્કડ, ચાંદનીબેન રાયઠઠ્ઠા, પલ્લવીબેન તન્ના, નયનાબેન સિમારિયા, કિરણબેન કક્કડ વગેરેએ હાજરી આપી હતી. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા અર્ચનાબેન પોપટ, ચંદ્રિકાબેન તન્ના, મનીષાબેન મોનાણી, દેવ્યાનીબેન કાનાણી, દીપ્તિબેન લાલચેતા, નીપાબેન મજીઠિયા, શિલ્પાબેન કક્કડ, હર્ષાબેન રૂઘાણી, રશ્મિબેન સોડા, ગીતાબેન કારિયા, કોમલબેન પાબારીએ જહેમત ઉઠાવી હતી અને સુવ્યવસ્થિત આયોજન કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Brahma ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હું અર્ચનાબેન પોપટ, ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગોવિંદ નિકેતનમાં એટલે કે ગોરધનનાથજીની હવેલીએ શ્રી એકસો આઠ જયવલ્લભલાલજીની આજ્ઞાથી અમે એકસો અને ચાલીસ જેટલા વૈષ્ણવોને નામ પમાવવાનો અને સમૂહ બ્રહ્મ સંબંધનો આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે કાર્યક્રમ રાખેલો, એ અમે સફળતાપૂર્વક પૂરો કરેલો. સાથે અમને હરિરાય બાવાના ચરણ સ્પર્શ કરવાનો પણ આજે ખૂબ સરસ અવસર મળ્યો અને બધાએ વૈષ્ણવોએ હોશે હોશે આ બ્રહ્મ સંબંધ પ્રોગ્રામનો ભાગ લીધો, એની અમને ખુશી છે. આજના આ પાવનના દિવસે અમારી સંસ્થાએ ખૂબ સરસ આજે એક મહિનાથી અમે બધાએ મહેનત કરી અને એવું જ નહીં કે પોરબંદરના પણ બાર ગામના પણ ઘણા લોકોએ આ કાર્યક્રમમાં અમને સહકાર આપી અને ખૂબ સરસ પાર પાડ્યો છે કાર્યક્રમ.